જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel live a unique લાઈફની અંદર. દર્શક મિત્રો, તમારા ઈષ્ટદેવ કે કુળદેવી માતાની ચાલીસા કાયમી માટે મેળવવા માંગતા હોય તો આપણી જે ચેનલ લાઈવ એ યુનિક લાઈફની એપ આવી ગઈ છે. એપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ને સૌથી વધારે ચાલીસાનો સંગ્રહ, ચાલીસથી પણ વધુ ચાલીસા આપણી એપ ધરાવે છે. સાથે પ્લે સ્ટોર પર ફાઇવ સ્ટાર રેટિંગ ટૂંક સમયમાં મેળવી ચૂકી છે.
શ્રી દત્ત બાવની જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગતમાં પ્રતિપાળ. અત્રને સુયા કરી નિમિત્ત પ્રગટ્યો જગકારણ નિશ્ચિત. બ્રહ્મા હરિહરનો અવતાર, શરણાગતનો તારણહાર. અંતર્યામી સતચિત સુખ, બહાર સદગુરુ દ્વિભુજ સુમુખ. જોડી અન્નપૂર્ણા કરમાય, શાંતિ કમંડલ કર સોહાય. ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિર્ધાર. આવ્યો શરણે બાળ અજાણ, ઉઠ દિગંબર ચાલ્યા પ્રાણ. સુણી અર્જુન કેરો સાથ, રીઝ્યો પૂર્વે તું સાક્ષાત. દિતિ વિધિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિ મહાપદસાર. કીધો આજે કેમ વિલંબ, તુજ વીણ મુજનેના આલમ. વિષ્ણુ શર્મ દ્વિજ તાર્યો, એમ જમ્યો શ્રાદ્ધમાં દેખી પ્રેમ. જંબ દૈત્યની ત્રાસ્યા દેવ, કીધી મહેતે ક્યાં તતખેવ. વિસ્તારી માયા દિતિ સુત ઇન્દ્ર કરે, હણાવ્યો તુર્ત. એવી લીલા કંઈ કઈ સર્વ કીધી, વર્ણવે કો તે સર્વ. દોડ્યો આયુ સુતને કામ, કીધો એને તે નિષ્કામ. બોધ્ય યદુને પરશુરામ, સાધ્ય દેવ પ્રહલાદ કામ. એવી તારી કૃપા અગાધ, કેમ સુણે ના મારો સાધ. દોડ અંતના દેખ અનંત, મા કર અધોચ શિશુનો અંત. જોઈ દ્વિજ સ્ત્રી કેરો સ્નેહ, થયો પુત્ર તું નિસંદેહ. સ્મૃત ગામી કલિતા કૃપાળ, તાર્યો ધોબી છેક ગમાર. પેટ પેડથી તાર્યો વિપ્ર, બ્રાણી શેઠ ઉગારો ક્ષિપ્ર. કરે કેમના મારે વ્યાર, જો આણી ગમ એક જ વાર. શુષ્ક કાષ્ઠને આણિયા પત્ર, થયો કેમ ઉદાસીન અત્ર. જર્જર વંદ્યા સ્વપ્ન, કર્યો સફળ તે સૂતના કુત્સ્ન. કરી દૂર બ્રાહ્મણનો કોઢ, કીધા પૂરણ એના કોડ. વંદ્યા ભેંસ દુજવી દેવ, હર્યું દારિદ્ર તે તતખેવ. ઝાલર ખાઈ રીજ્યો એમ, દીધો સુવર્ણ ઘંટ સપ્રેમ. બ્રાહ્મણ સ્ત્રીનો મૃત ભરથાર, કીધો સજીવન તે નિર્ધાર. પિશાચ પીડા કીધી દૂર, વિપ્રપુત્ર ઉઠાડ્યો સૂર. હરિ વિપ્રમદ અંત્યજ હાથ, રક્ષયો ભક્ત ત્રિવિક્રમ તાત. નિમિષ માતે તંતુક એક, પહોંચાડ્યો શ્રી શૈલ દેખ. એકી સાથે આઠ સ્વરૂપ ધરી, દેવ બહુરૂપ રૂપ. સંતોષ્યા નિજ ભક્ત સુજાત, આપી પરચાવો સાક્ષાત. યવનરાજની ટાળી પીડ, જાતપાતની તને ન ચીડ. રામકૃષ્ણ રૂપે તે એમ, કીધી લીલાઓ કંઈ તેમ. તાર્યો પથ્થર ગણિકા વ્યાધા, પશુ પંખી તુજને સાધ. અધમ અવધારણ તારું નામ, ગાતા શરીર સાસા કામ. આધિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે, સ્મરણ માત્રથી સર્વ મુઠ ચોટ ના લાગે જાણ. ડાકણ સાકણ ભેસાસુર, ભૂત પિસાવો જંદ અસુર. નાશે મુઠી દઈને તુત, દત્તધૂન સાંભળતા મૂર્ત.
કરી ધૂપ ગાયે છે એમ દત્ત બાવની આ સપ્રેમ. સુધરે તેના બંને લોક, રહે ન તેને ક્યાંય શોક. રાશિ સિદ્ધિ તેની થાય, દુઃખ દારિદ્ર્ય તેના જાય. બાવન ગુરુવારે નિતનેમ કરી પાઠ બાવન સપ્રેમ. યથાવકાશે નિત્ય નિયમ, તેને કદી ન દંડેયમ. અનેક રૂપે એ જ અભંગ, ભજતા નડે ન માયા રંગ. સહસ્ત્ર નામે નામે એક, દત્ત દિગંબર અસંગ છેક. વંદુ તુજને વારંવાર, વેદ શ્વાસ તારા નિર્ધાર. થાકે વર્ણવતા જ્યાં શેષ, પૂર્ણ રાખ હું બહુકૃત વેશ. અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, શ્રોણી હસે તે ખાસે માર. તપસે તત્વમસી એ દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય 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 ગુરુદેવ, બોલો શ્રી જય જય ગુરુદેવ.
દર્શક મિત્રો, આજની વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરી જણાવશો ને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીના નિશાનને ઓલ પર સેટ કરી લેજો, જેથી આવનારી દરેક વિડીયો સૌથી પહેલાં તમારા પાસે પહોંચે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.